તો Junagadh માં માળિયા હાટીના ખાતે નવી બની રહેલ મામલતદાર કચેરીમાં સબ રજિસ્ટ્રારની કચેરીનો સમાવેશ ન હોવાથી જગ્યા ફાળવી આપવાની માંગ સાથે વકીલ મહામંડળ દ્વારા માંગ કરાઈ છે. ત્યારે હાલની કાર્યરત કચેરીમાં સબ રજિસ્ટ્રારની ઓફિસ સાથે જ કાર્યરત છે અને સબ રજિસ્ટ્રાર કચેરી હાલની જગ્યાએ જ કાર્યરત રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે આ નિર્ણયથી અનેક અરજદારોને 2 કિલોમીટરના ખોટા ધક્કા ખાવા પડે છે તેમ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે નવી બની રહેલ કચેરી હાલના સમય મુજબ આધુનિક અને સંપૂર્ણ સુવિધાયુક્ત છે અને ત્યાં જગ્યાના પણ કોઈ અભાવ ન હોવાથી કચેરી અહીં બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મામલતદાર કચેરી અને સબ રજિસ્ટ્રાર કચેરીના સબ રજિસ્ટ્રાર સાહેબને આજરોજ અમે આવેદનપત્ર આપેલ છે. મામલતદાર કચેરીની અદ્યતન સુવિધા માટે સરકારશ્રી દ્વારા એની પાર્કિંગની સુવિધાઓ ધ્યાને રાખી, પેલી બીજી કચેરીઓની અંદરની ઓફિસોની બધી સુવિધાઓ ધ્યાને રાખી અને માળિયાનાથી લગભગ 2 કિલોમીટર દૂરના અંતરે મામલતદાર કચેરી બનાવવામાં આવેલી છે. મામલતદાર કચેરી અને સબ રજિસ્ટ્રાર કચેરી સંલગ્ન કચેરીઓ છે, એકબીજા સાથે જોડાયેલી કચેરી છે. સબ રજિસ્ટ્રારની અંદર પક્ષકારો દ્વારા જ્યારે દસ્તાવેજ નોંધાવવામાં આવે ત્યારે ઓટો મ્યુટેશન થતું હોય અને ત્યારબાદ પક્ષકારોએ ફરી પાછા એ જ ડોક્યુમેન્ટ મામલતદાર કચેરીમાં એડમિટ કરવાના થતા હોય. મામલતદાર કચેરી અને સબ રજિસ્ટ્રાર કચેરી એક જ જગ્યા પર હોવા જોઈએ. એના બદલે સરકારશ્રી દ્વારા મામલતદાર કચેરીની સુવિધા કરવામાં આવી, અલગ નવી મામલતદાર કચેરી બનાવવામાં આવી, પરંતુ સબ રજિસ્ટ્રાર કચેરી જે જૂની જગ્યાએ હતી ત્યાં જ રાખવામાં આવેલ છે, જેનાથી પક્ષકારોને ગામડેથી અને ગ્રામ્યજનોને આવતા પક્ષકારોને ખૂબ જ તકલીફ પડે છે. તેમજ વકીલ મિત્રોને પણ અહીંયા જૂની કચેરીએ પહેલાં નોંધાવવા આવવાનું, ત્યારબાદ નવી કચેરીએ દાખલ કરવા જવાના, દસ્તાવેજના ડોક્યુમેન્ટ આપવા જવાના, આ તમામ અસુવિધાઓ પડતી હોય, જેથી અમારું બાર એસોસિએશન પ્રજાજનોના મુશ્કેલીઓને ધ્યાને રાખી અને સરકારશ્રી નવી મામલતદાર કચેરી બનેલ છે ત્યાં સબ રજિસ્ટ્રાર કચેરી પણ બનાવી આપે તે માટે આવેદનપત્ર આપવા માટે આવેલ.